નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ઓશન કોચિંગ ક્લાસીસ યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 9, 10, 11, 12 આટલા ધોરણમાંથી કોઈ પણ ધોરણની અંદર અભ્યાસ કરો છો તો તમારા માટે ખતરાની ઘંટી આવી ગઈ છે. હે સર, હું વાત કરી ખતરાની ઘંટી? હા ભાઈ હા, એકમ કસોટી આવી ગઈ છે. હા, કઈ રીતે જોઈએ શું ટાઈમ ટેબલ છે આપણું? યસ, જો અહીં આપણને કીધું છે કે આ પરિપત્ર તો બહુ પહેલા આવી ગયો હતો, પણ એ પરિપત્રની અંદર તમારી જે દ્વિતીય સત્રની જે એકમ કસોટી હતી ને એની તારીખ આપી દીધેલી છે. કે જો અહીં આપણને કીધું છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, સેક્ટર 10B, જૂના સચિવાલય પાસે, ગાંધીનગર, તારીખ 3/9/2025 ના દિવસે જે આજે પરિપત્ર આવ્યો હતો એની અંદર આપણને જણાવેલું હતું કે ભાઈ તમારી બીજી એકમ કસોટી ક્યારે લેવાશે. જો અહીંયા લખ્યું છે પ્રતિ જિલ્લા શિક્ષક અધિકારી ગુજરાત રાજ્ય. શું છે વિષય? તો કે ધોરણ 9 થી 12 માં સત્ર દીઠ. શું છે? ધોરણ 9 થી 12 માં સત્ર દીઠ એક એક એકમ કસોટી લેવા બાબત. હા, સંદર્ભ શું છે? તો કે શિક્ષણ વિભાગનો ઠરાવ છે 9/9/2022 થી કે શું છે? તો કે સિંગલ ફાઇલ સરકારશ્રી તરફથી મંજૂરી અન્વયે મળેલી છે. આ બધી કેટલીક ઠરાવો છે. તો હવે જો અહીંયા આપણને છે કીધેલું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે સંદર્ભ 2 દર્શિત જીસીઈઆરટી 13/8/2025 ના પત્ર સત્રથી વર્ષ 2025-26 થી એકમ કસોટીના વિકલ્પ સ્વરૂપે પ્રાથમિક શિક્ષણ એટલે કે ધોરણ 3 થી 8 માં છે એમાં ત્રિમાસિક કસોટી લેવાશે એવો પરિપત્ર જાહેર થયો હતો. અને સદર પત્રમાં જણાવ્યા મુજબ રાજ્યની તમામ માધ્યમની સરકારી ગ્રાન્ટેડ સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મૂલ્યાંકન સબર સામાયિક મૂલ્યાંકન એકમ કસોટીના જગ્યાએ શું લેવામાં આવશે? તો કે ત્રિમાસિક કસોટી છે રાબેતા મુજબ લેવામાં આવશે. અને પછી શું થશે? તો કે પ્રથમ સત્રાંત કસોટી લેવામાં આવશે. બરાબર છે. તો એના માટે છે શૈક્ષણિક વર્ષ 22-23 થી દર વર્ષે છે આ પ્રશ્ન બેંક આધારિત એક એકમ કસોટીનું શું આયોજન કરવામાં આવતું હતું. બરાબર છે. તો હવે એની ફાઇલ છે એ શિક્ષણ વિભાગમાં મળી અને ધોરણ 9 થી 12 માં સત્ર દીઠ એક એક એકમ કસોટી લેવામાં આવશે એવું સૂચના આપવામાં આવી હતી. તો અહીંયા આપણને આપ્યું ધોરણ 9 થી 12 માં દરેક વિષયની 25-25 ગુણની એકમ કસોટી સત્ર દીઠ એક એક લેવાની થશે. એટલે કે પહેલા સત્રની એક એકમ કસોટી, બીજા સત્રની એક એકમ કસોટી એવી રીતે લેવામાં આવશે.
શૈક્ષણિક વર્ષ 2025માં પ્રથમ સત્રમાં તારીખ 11 થી 20 સપ્ટેમ્બર 2025 દરમિયાન છે એ એકમ કસોટી લેવાની હતી, તો તમને ખબર હતી. અને તમારી પ્રથમ સત્રની જે એકમ કસોટી હતી એ લેવાઈ પણ ગઈ. 25-26ના વર્ષમાં તારીખ 11 થી 20 સપ્ટેમ્બર દરમિયાન છે તમારી પ્રથમ એકમ કસોટી પૂરી થઈ ગઈ. અને બીજા સત્રની એકમ કસોટી, જો અહીંયા ખાસ ધ્યાન આપજો, બીજા સત્રની એકમ કસોટી 22 થી 31 ડિસેમ્બર ત્યારે લેવાની થશે. આ તારીખ કેટલી જો અહીંયા લખી છે 12, એટલે કે 12મો મહિનો. તારીખ કેટલી છે તો કે 16. આજે તમારી થઈ 16 તારીખ, એટલે કે બહુ દૂર નથી તમારી એકમ કસોટી બેટા. 22 તારીખે જ છે, 17, 18, 19, 20, 21, 22, એટલે કે આવતા સોમવાર, આવતા વીકમાં જ છે, બરાબર છે. તો હવે એની અંગેનું સમયપત્રક છે એ શાળા પોતાની જાતે બનાવી શકે છે. પછી સદર કસોટી માટે છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એના દ્વારા તૈયાર કરવામાં આવેલ માસવાર અભ્યાસક્રમની ફાળવણીના આધારે પ્રથમ સત્રની એકમ કસોટી લેવા માટે 31 ઓગસ્ટ સુધીનો છે અભ્યાસક્રમ છે નક્કી કરવામાં આવ્યો હતો. શું હતો? 31 ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ હતો. ક્યારે? તો કે પ્રથમ એકમ કસોટી લેવાય ત્યારે પ્રથમ સત્રની. બીજા સત્રની એકમ કસોટી માટે ક્યાં સુધીનો? તો કે 15 ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ લેવાનો રહેશે. એટલે કે 15 ડિસેમ્બર સુધીનો જે કંઈ પણ અભ્યાસક્રમ હશે તમારી શાળાની અંદર ચાલેલો, એમાંથી એકમ કસોટી તમારી યોજાવાની છે. તો હવે આ એકમ કસોટીના માર્ગદર્શન માટે છે તે હેતુથી નમૂનારૂપ પ્રશ્ન બેંક છે ગુજરાત માધ્યમિક અને શિક્ષણ બોર્ડ છે તે ભૂતકાળમાં ઘણી બધી પ્રશ્ન બેંકો તૈયાર કરેલી છે. આ ઉપરાંત બીજી પ્રશ્ન બેંક છે એ તમારી જ્યારે એક્ઝામ હશે ત્યારે તમને તે મળી જશે, બરાબર છે. અને એવી પ્રશ્ન બેંકના આધારે છે આપણી આ એકમ કસોટીઓ તૈયાર કરવાની છે. પછી લર્નિંગ આઉટકમના આધારે તૈયાર કરવાની છે. એમાં શું આવશે? તો કે તમારી એકમ કસોટી હશે એની અંદર હેતુલક્ષી પ્રશ્ન એટલે કે શોર્ટ ક્વેશ્ચન્સ, અતિ ટૂંક જવાબી જવાબો હશે, ટૂંક જવાબી પ્રશ્ન હશે અને નિબંધ પ્રકારના એટલે કે ટૂંકનોંધ પ્રકારના પ્રશ્નો, આવા બધા પ્રશ્નોના જવાબ તમારે આપવાના રહેશે, બરાબર છે. તો આ બધી બાબતો છે તમારા માટે છે. પણ તમારે ખાસ એક વાત એટલી યાદ રાખવાની છે આની અંદર કે વાત કંઈક એમ છે કે ભાઈ તમારી જે એકમ કસોટી છે ને 22 તારીખે તમારી શાળામાં લેવામાં આવશે, 22 ડિસેમ્બરમાં. ક્યારે? 22 ડિસેમ્બર 2025 2025. આ તારીખ ખાસ યાદ રાખવાની છે. આ તારીખે તમારી શાળાની અંદર એકમ કસોટીઓ યોજાવાની છે. તો અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેજો અને વાંચવાની તૈયારીઓ કરી દેજો. અને જો બીજી વાત ઈ કે ભાઈ એકમ કસોટીની તૈયારી કરવી હોય તો બેસ્ટમાં બેસ્ટ પ્લેટફોર્મ કયું? તો કે તમે આજે વિડીયો જોવો છો એ ઓશન કોચિંગ ક્લાસીસ. કયું છે? Ocean coaching classes. બરાબર છે? તમારી કોઈ પણ પરીક્ષા હોય, એકમ કસોટી હોય, પ્રથમ સત્રાંત પરીક્ષા હોય, દ્વિતીય સત્રાંત પરીક્ષા હોય, તમારી બોર્ડની પરીક્ષાઓ હોય, તમને સારામાં સારી તૈયારી અહીંથી કરાવવામાં આવે છે. તો ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરી દેજો. બરાબર છે? જો વિડીયો ન લાઈક કર્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, જે કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટની અંદર પૂછી દેજો, તમને જવાબ મળશે, મળશે અને ચોક્કસથી મળશે. તો પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દો. અને આપણી આ જે ચેનલ છે એની અંદર તમારી એકમ કસોટી માટેની પણ તૈયારીઓ કરાવવામાં આવે છે. તો ફટાફટ તૈયાર થઈ જાઓ એકમ કસોટીની તૈયારીઓ કરવા માટે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.